રઘુકુળ શિરોમણી સૂર્યવંશી પરમ ક્ષત્રિય એવા ભગવાન શ્રી રામના બે પુત્રો હતા, લવજી અને કુશજી. આ કુશજીએ કુશ્યાવતી નગરી વસાવી ત્યાં રાજ કર્યું. એ જ પેઢીમાં કુશ દ્વિતીય થયા. એમના વંશજો કુશવાહા તરીકે ઓળખાયા અને એમના જ પુત્ર ડાભસેનજી એટલે ડાભસેલમજીના નામ પરથી આ રાજવંશ ડાભી રાજવંશ તરીકે ઓળખાયો. આ ડાભીઓએ રાજસ્થાનમાં લુણી નદીના કિનારે આવેલા મહુબા નામના રાજ્યમાં રાજ કરેલું. કાળક્રમે આ ડાભીઓએ ભીલડીગઢમાં સત્તા જમાવી હતી. ગુજરાતના પુંજાજી ચાવડાએ વેજલસિંહ ડાભીને એક યુદ્ધમાં મદદ કરવા માટે આમંત્રણ આપ્યું. ત્યારબાદ ડાભીઓ અને ચાવડાઓએ સાથે મળી માણસાગઢ, વરસોડાગઢ અને ડાંગરવાગઢ એમ ત્રણ ગઢો જીત્યા. પુંજાજી ચાવડા અને વેજલસિંહ ડાભી વચ્ચે અગાઉ થયેલી સંધિ મુજબ ડાભી દરબારોએ કરેલી મદદની બદલે ડાંગરવા ગઢ તથા ત્યાંના 14 ગામોનો ગરાસ વેજલજી ડાભીને સોંપવામાં આવ્યો. આમ ગુજરાતમાં વેજલસિંહજીએ સ્વતંત્ર ડાભી રાજવંશની સત્તાની સ્થાપના કરી અને કહેવાય છે એ પછી એ ગામોનો વિસ્તાર વેજલજીના નામ પરથી વેજલવાડ તરીકે ઓળખાયો.